ફેશન ચાર બીજી તો નાઈ દીધી છે, હવે ખાચા પાચા ઊંઘવા વાળી કરવા દો. પેલા ઉઠવાનું. એટલે ગાધું નહીં
લે તું કોણ સિવાય ખાવાનું કે?
એટલે તઈ તો તાર ખાટલામાં જતો રહે,
આ ખાટલો મારો છે, તમે કેમ વાયકણ ખાટલાનું પૂછવા આયા હો?
પણ આપણો બેનો ખાટલો ઢાળેલો હોય એટલે નહીં જવાનું.
ખાટલો તું કોણ પેલા એમ કેજે તું.
તેમ કોણ એટલે તમે કાકો.
ઓય, એમ કેમ બોલે તું? હું તારો કાકો.
મને લાગે કોઈ ફેર પડ્યો લાગતો નહીં.
અને તું પેલા વાયકણ આયા કેમ છું પેલા એમ કેજે.
ખાટલો બદલાવા આવ્યો તો ચમ આવું?
ખાટલો પેલા ખાટલો મારો હોય, આબા બાબા નહીં.
મને લાગે કોઈ ફેર પડ્યો લાગ મને લાગે કોઈ ફેર પડ્યો લાગતો નહીં.
આ પેલું મારું ઓઢવાનું છે પેલા એ લાવો.
એટલે મારી ભુવાજી આયા હતા.
પેલા મારું પેલું પહેરવાનું લાવો,
પહેરવાનું તો પડ્યું છે ચોક, મને ખબર.
લઈને આલો કે
એટલે લેવું પણ મને પણ હું પહેરવાનું હું ના પહેરવાનું મને ખબર, પણ પહેરવાનું પડ્યું છે.
તો ઉડે આવે તો ક્યારે. ઓય, તો પેલા બખોડા કર્યા કર, પેલું મારે પહેરવાનું લાય. જો કે વાયકણ ચાણી કરી રહ્યા બા, હેડવાન કરો, હેડવાન સોના મના.
મારું બેટું પૈસા પડી જાય ને પેલા ભુવાજી આવીને ગયા પણ કોઈ ઠા પાડ્યો નહીં, તો મહેશ ભુવાને ફોન કરવો પડશે. આ બધું ફોન છે જો આ પડ્યો ફોન તો કોઈ પડ્યો, ફોન કરવો પડશે.
લે ખો ખો, હવે તો અમારે ઊંઘ આવી છે ને હવે અમને ઊંઘવા દો. તમે તો ખાઈ ખાઈને આખો દાડો ચડાઈ રહ્યા છો ને અમારે હવે ઊંઘવું કે નહીં? લે ફોન કોકનો આવ્યો છે. આ તો સતરાઈ નો ફોન છે. હલો,
ભુવાજી,
બોલો સતરાઈ.
હા, મારે પાછું છોકરાને હતું એવું ને એવું થઈ ગયું છે, વળગાડ જેવું છે શું છે કોઈ ખબર નહીં.
એવું ને એવું થઈ ગયું એમ?
ભુવન પેલા જોરે ભુવન લઈને આવ્યા તમે, કોઈ મેળ પડ્યો નહીં મારે.
તો બીજો ભૂવો લાવીએ.
તો કોઈ સારો ભૂવો હોય તો લઈને આવો, ચમ કે જોરે લાવતા નહીં
તો હડો, હું એક ભુવાની પાડ છે તે હું ભૂવો લઈને આવું તાણ, બીજું શું કરું?
તો આવો.
હા રોડ તો એ પાટ બાટ ઢાળી રાખો, હું આવું જ છું ભુવાન લઈને. હા, લઈને જ આવું છું. ના ના, અસલ છે ભૂવો, અસલ મસ્ત ભૂવો છે. હા, તમારે જોવું નહીં પડે, બીજું શું? સારું સારું, હડો હું લઈને આવું છું. આ તો બંડી એ લુકડા ડોસી ચો મેલીને જઈ છે. હારું હડો તાણ, હું આવું આવું હો. હા હા હા, મેલો. હા હા, આ ઉતાવળમાં ઉતાવળમાં તો હા.
મારે જોરે એને ફોન કરવો નહીં, એને બોલાવવા જ જવું પડે. ફોન કરી મેળ આવશે નહીં તે જઈને બોલાઈ આવું, કેમ કે બે બેન બોલાવવા જવું પડશે.
તે તમે કેમ સીધું બા નરવા પડી ગયા તારે?
હા, અમે નવરા હતા તો આયા વળીએ ના એ ભાઈ ના કે
ના ના, એમાં તો કશો હતો નહીં. હવા ને કેમ નરવા હોય તો આવા સારું જ કે.
જવ્યા જામ કોઈ નવરો હતો ને ત્યાં.
ના ના,
એટલે જઈ આયા હતા.
બસ આટલા હોય.
આટલા સુધી હો.
હા,
તે હું વાયો હતા સીધું બા?
મગફળી ના એરંડા એ બધું આવ્યું.
જવાબ આવો સોટિક નહીં આપણી.
જોરાઈ સીધું ભાવ
આવો આવો ને સતરાય
હા હા, બેહો.
આવો.
બેહો બેહો.
જાઓ છો.
બેસા જેવું તો નહીં, પણ આમ બેહવું તો પડશે પાંચ મિનિટ.
ચમ?
તાણ પાછું જોરે છોકરાને પાછો બીમાર થઈ ગયો, મહેશ ભુવાને ફોન કર્યો.
ત્યાં શું થયું એવું? તેવું કીધું મહેશભાઈ?
એવું હોય.
મહેશ ભુવો કે હાલ આવું છું, હું તમને લેવા આવ્યો બે ભાઈ.
એવું છે એમ?
હા,
લડો તાન મહેશજી.
હાલો હેડો તાર.
લડો તમે નવરાવો, લડો એ બેસજો જોડે.
આ તાર કોઈ બેડો બેડો હું કરીએ તાર મોજે મારીએ ગતા.
ના ના,
નવરા બેટા મોજો મારીને હેડો ઈકણ.
હાલો બેડો બેડા બેડા.
ટાઈમ ના જગ્યાએ ચોથો હોય તો ઠીક રહે કે યાર, થોડી જાણકાર મળે.
અરે આમાં તો વધારે જણા હોય એમાં મજા આવે.
હા હા,
કેમ કે અત્યારે ભુવા થઈ ગયા પેલા
સાદા થઈ ગયા એટલે ભાઈ વાર રાખવી પડે.
ઓર રાખવી પડે. ના નાખ્યું વેણ તોય કે વધાવો, વધાવો, ના નાખ્યો કે વેણ.
આમ પાછ તમને તો ભૂવા ઓછી ખબર પડે ભાઈ.
ના, મને ખબર નહીં પડતી, તાણે તો મને લેવા આવવું પડ્યું.
આમાં હું ધોળકર હોય ને
ચોના ભુવા આવી.
ભુવા હવે મહેશ ભુવો એ એરા લઈને આવ્યું ભુવાન.
થોડું ધોળકર હોય ને એમાં મજા આવે ભાઈ.
હા, જો રે ભુવો ભુવો મને ખબર પડતી નહીં. જો તમે ભુવો છો ઘરના,
તો ઘરના ભૂવા પણ અમે શું કરે?
પણ તમારે આમ વ્યવસ્થિત જોવું પડે, આમ ચેક કરવું પડે ને બધું હમું કરવું પડે.
એ તો બધું હારા જ કરે તો, પણ તમે પછી થોડો વિશ્વાસ રાખો તો બધું ઠીક થાય.
લડો મોટા બે ગયો.
અરે મોટામ નહીં બે આવું હેડો, પેલા નહીં જવું છે, પેલા જોવો છે.
લો જોઈ લોડો, જોઈ લેજો.
એ છોકરા
અરે સતરાજી,
ગોડા કેમ કરો બહુ?
હા વના તું
હે
તું કોણ છે?
હા, બીમાર ને.
હડો હડો.
તમે હો કોણ પેલા?
ઓળીમ પૂરો પડશે. આ તો યાર વધારે ગોડા કરે.
હા, તો ઓઈલ પૂરો પૂરો તેમાં તમે બધા બોલાયા શું તાણ બે ભાઈ કેમ બોલાયા?
તમે હો કોણ પેલા એમ કેજો.
વગાડ છે આ તો.
હજુ મને ઓયડી પૂરી તું કોણ હો તમે?
અલ્યા
એટલે મેં પૂછ્યું પેલા.
લ્યા જો લ્યા, મને ઓયડી પૂરી લ્યા.
ભાઈ જોરે પૂરજો, અમે ઓળીને પૂરો
તમે કેમ
લ્યા મેલકી લ્યા.
લે હું એટલે જન્મ તાકાત હોય યાર.
અલ્યા પકડો ને, તમે તો અહીંયા સીધું પકડી જ નહીં શકતા.
એટલે પણ તાકાત ચીટલી યાર.
તમે કમર નાખો, હું પકડી જાઉં કમર.
કમાવા હો, કમાવા હો.
ખોલ્યા હોય મન ખોલ
હતા તો બનો તારો.
અલ્યા મને આપવા દેજો ને મહિના.
જોરે તો બાર ઉતરે
ખોલ.
અલ્યા જ્યાં આપા નથી
તાણ હું કહું છું, મારી એકવાર આની જીવન ચાલે.
હા, મારો તો જીવ જતો રહ્યો.
તમારા બધા જીવ કાઢો ખોલાય.
એ ચૂપચાપ બે.
બેહી રહ્યા છે. પેલો ભોવા આવે તો આપજો, બખાડ ના કરતો
દરવાજો ખોલો. એટલે હવે ખોલો દરવાજો, દરવાજો બરવાજો તૂટી નાખ્યો.
અલ્યા તારા ડોહા આગળ પૈસા નહીં છે ને એટલે દરવાજો તોડી નાખી.
દુરેલો શું લ્યા રાખો ને દરવાજો ખોલો.
તારા ડોહ નેટ નેટ પાર પાડે તું દરવાજા તોડવાનું કોઈ છે.
તો ડોહો શું લ્યા પૂરી તાણ મળ્યો.
પડ્યું રહ્યા ના અમે બેહી રહ્યા ને ખાલી ખોટું.
જોરે કેટલી ઉધમાન કરો એમાં
આ કેટલું જોર કરે.
એટલે તમે જો ને બે બે હમણાં ભમાય હમણાં પછી હવે.
મને કોઈ ગોઠાય એમ છે?
આ તો ના ગોઠા, તમે એકલા આયા ના ના કે તમે તો મહી નાખો પાવ.
તમે બે જણા છો તેમ જ તમને બેન બોલાવા આવ્યો હતી યાર.
ના સતરા ચિયા વલ્લથી આવ્યો છે ને આવો.
એટલે આ ધન બહુ ખતરનાક પાવ, સીધું ભાઈ હોર રાખજો.
ઓય તું જન જન કરે કરી.
આપણે તો પીવાય યાર.
અરે તમે તો ભાઈ હવારે વરાજ થઈ જાય, ભાઈ મારે વરાજ વખો આવવું પડશે.
એટલે જન
લડો તાર બધા ભેળા થઈને પાટ પાટ ઢાળો થાય પેલા આવતા હશે.
અરે સત્રે પાંચ પાંચ ઝાડો આડો પેલા ભૂવા આવતા છે પા.
બરોબર પાંચસો આ તૈયાર કરતું. હા વખત દો
લાવજો હું કરું એટલું. તમે તો પાવ ઓછું ખાવ પાવ ભૂવા પાવ.
તો ખાવા નહીં, તમે ભૂવો છો.
તમે આમ જતા રહેજો, મને બરોબર.
લો મારી ભૂવો આવતા હશે,
મારી ભૂવો તો એ કેટલા રોય.
આવતા હશે. હવે
હવે તૈયારી જ હશે, આવતા હશે. હેડો
આપણે બધું કમ્પ્લીટ તો કરો તમે, પૈસો કે તૈયાર કરશો તો
હવે યાર બોલાવો, હવે બોલાવો
એટલે બે હા
સાધુ પા તો બે જતો
ના બે તમે હેડો જોરે, એ તો આવી જાય હમણાં હાલ જ.
કની વાત
મહેશ ભુવોજી
અને બેવાન કરો. હેડો સત બોલાવો.
પેટમાં તો ગડબડ થઈ ગયું છે.
ના યાર, તમે બોલાવો, ફોન કરો જલ્દી.
તમે ફોન બોન કર્યો કે નહીં કર્યો?
ફોન કરવાનું હોય પણ કે હું આવું કહેતા હતા, પણ ફેર કરી નાખશે ફોન.
આ સસરેમાં ઠેકાણું જ નહીં યાર.
અરે ઈમો ને બધા બધા રોશન વાળા છે.
તે પહેલા આપણે બોલાવી દો, ફોન બંધ કરતા નહીં.
પણ ભાઈઓ પેલા હોય ને તો સારું રે, પછી ભુવોજી આવીને
પણ ભણજો પેલા જોઈ, ભુવાય પેલા જ જોઈ.
છોકરા બીમાર કેટલી બધી
ભુવો હું આવી જાઉં, તમે ભાઈ ભેગા કરો.
છોકરા બીમારી કશું તો કેવડાવે આપણને મોજ માટે કેવડાય.
તમે તો ફોન નતો કર્યો, આશરે આવ્યો યાર.
તમને કેવા નહીં પા તો મને બોલાવા આવ્યા હતા તો ભુવો તો એટલે પા.
પણ બે ભાઈ ભેગા હતા તો હું બેન કહું એટલે ચાલો, કોઈ સીધું જઈને ઘેર કોઈ કહેવા આવું નહીં.
એટલે પણ તમારે કીધું છે ઘેર પેલા જવું પડે, પેલા એવા ઘર ના કામ હતું.
ના ભુવોજી તરત આપણને કહેતા મહેશ ભુવોજી તો ફોન કરી દઉં હું.
હા તમે ફોન કરો જલ્દી બોલાવો.
ફોન કરો તો ખબર પડે કેટલા આયા કે નહીં આયા.
હવે આગેવાનને કીધું કે નહીં?
એટલે આયા
આગેવાનને કીધું કે ના કીધું એ મારે કેવું પડશે પાવું.
આગેવાન. હા તો તમે કહી દો.
આગેવાન વગર ના ચાલે યાર.
અરે આગેવાનને તમે કહી દો, વાંધો નહીં.
પાંચ પાંચ હરખો કરો, હું આગેવાનને ફોન ફોન કરું પાવો.
હા તો કરો.
આગેવાનને ફોન કરીને એ વળી પાછો એ રખડતા છે. હલો,
હા બોલો જોરે.
કેટલા હતા આગેવાન?
આ ઘેર બેઠો જ તો.
તો અમુક હોય મારા ભાઈના આવવાનો સત્રની સત્રે પેલા છોકરા પાહું એવું ને એવું થઈ ગયું.
શું થયું વળી સતરાઈ નહીં? એવું છે એમ?
ઓવે પેલા મહેશ ભુવને આવી અને કોઈક બીજા ભુવો આવી તે વળી આવો તમે હાલ.
બરાબર. હા હા, રોડો હું આવું હાલ જ.
હા રોડો આવજો ત્યાં જલ્દી.
એ હા.
હા
કર્યો કે નહીં ફોન?
ફોન કર્યો આગેવાન ને સારું છે, આગેવાન ઘેર હતા.
તો મહેશ ભુવાજી કરવો પડશે.
આગેવાન કોઈ પાવ કોઈ ઠકાણું નહીં હતું.
હા, આગેવાને ચાણી આવશે.
એટલે આગેવાન તો આમ તો મોણ તો હારો પાવ આપણો ગમે ગમે જેવું તો.
ઓય, આ તમે ધંધા છે ને હાજર આઈ ગયા?
એટલે હું હવે ને
એટલે બેસી રહ્યા ના કોઈ આઈને ભમાયા હમણાં.
એટલે એટલે રવા દો હમણાં તમારે ભાઈ ભાઈ ઓવર જ થઈ જાય ભાઈ.
એટલે ઓને મારું થાપે
એટલે દરવાજો ખોલવા કે.
સતરાય.
હા, જબ્બર ખાસું જબ્બર છે યાર.
આ જબરું છે યાર.
હું
આગેવાન કેટલા રહ્યા?
એટલે આગેવાન એવા આવતા નથી.
આગેવાન આવતા હશે હવે.
હા, તારે પેલું કમર તોડ નાખશે યાર.
કમાડ થોડી છે બીજા પાડીએ, બીજું કરીએ.
તો આગેવાનને તમે કહી દીધું, મહેશ ભુવાજી ફોન કરીને કહી દઈએ અહીંયા હતા એટલે આયા છે.
મહેશભાઈ ફોન કરો કે આવું ના ચાલે તો હું અમારે બેસી રહેવાનું.
એટલે મહેશ ભુવો પ્રખ્યાત છે ને યાર, જ્યાં
ફોન બોન કરો.
મહેશજી ભુવાજી કેટલા આયા તમે? એવું છે એમ આવી જવા છે એમ? હમ તો પેલા ભુવાજી લાયક નહીં લાયક, આ કમાડ તોડી નાખે એમ કરે. આવી જવા છે એમ તો આવી જવાનો તાન.
તમે ચાલો સીધું દોઢ લો હો તો હો નહીં પા.
એટલે દોઢ ચમ લો, ભૂવો તાર્યા છે, દોઢ બોટ ચલો.
આ શીખતો હતો.
આપણે પછી લઈએ દોઢ બોર્ડ.
આર્યા છે જોરે ભુવો એમ.
આ તો પેલા આજે બધા આ કોઈ દોઢ બોર્ડ લઈ. હે આવો આજે.
આવો આગેવાન.
આવો.
આવો
હા,
એ આવો આગેવાન.
આવો.
હમણાં ઉતારો.
તો હમણાં ચાલો.
સોના તો અધ્યા હોય સતરે તમારા રોજ રોજ ખબર પડતી ને.
આ શું પાછું હતું એવું થઈ ગયું હોય.
વાત સાચી છે. વચ્ચે વચમાં ચાર પોતાના બે રે તો કોઈ ભલે લાવે નહીં અને વળી કોટા કરો.
જબ્બર ગોડા હેરાન થઈ ના કરતી ભયંકર ગોડા યાર.
ના કયો હતો છોકરો?
છોકરો માં પાછો વળી પૂર્યો
અરે આજે મને તો હાલ વગાડો.
ના
પણ તો થાપ દેતે દેતે રહી ગયો હોય.
બંધ બે બેઠા તમે કોના પત્તો
તો જોરે વર રાખવી છે ને ગોડા વધારે કરતો હોય છે.
વડાનો જબ્બર છે.
તમારા ખતરો કરો જોડી જતા હો, આગળ જતા હો.
ના ના, મારે તો કોઈ ખતરો કરવો નહીં.
આજે મને સદરે બા બીવશ છે.
એવું જ છે વાત સાચી હોય તો તેમાં નહીં જતા.
અમે તો કોઈ બી હતા ને એમણે હાલ જઈને બે થાપો ચોડું મળે જઈને હાલ જ ચોડું હમણાં.
આજે આઘાત આજો પેલા. ના ના પેલા આઘાત આજો સીધું જવા દેજો.
લે હટજો હટજો સીધાજી હટજો.
એટલે આ સતરાઈ તમે પણ લે છેડો.
બતાવજો.
લે હાલો.
અલ્યા ખાલી હમણાં આગળ તમે થાપડાવશે તો
કશું શું થાપડા ઉપીના બે મેલો
આપણે નહીં જવું જોડે એ બે જણા
મન તો અમે તો
હું જોરે
આપણે નહીં જવું.
હું જો આગેવાનને ભાડી.
મને ભાડી
અલ્યા આગેવાનના ભાઈ ના હોય તો હું હાથ
ના ના મને ભાડી બીએ ગયો.
ગમે જેવું તો ભુવા હાથ મેં કે એટલે કઈ ખબર ને પાહો એમ તો પાહો.
એટલે આ આગેવાન અંગાત ફરવા વાળો માણસ હું, મને બધી ખબર હોય.
આયા તો ભુવા હાથ મેં કે ને એટલે થોડું ઠાર પડો.
ના ના જોરે વાત સાચી તમારી. તો શું કરી તમને મહેશજીને ફોન કર્યો નહીં તમે?
કર્યો કે હું આવી ગયો તો આવી જવા છું એમ.
તે કોઈ ભૂલ આભાર બીજા કેવું તો વ્યવસ્થિત લાવજો.
ભુવો બીજો લઈને આવી રહ્યા તો વ્યવસ્થિત કીધું હોય તેમાં તમને કીધું.
એટલે આ સત્રે વાતમાં કોઈ ધૂળોય ના હોય યાર.
ભુવા કીધું હોય એ મસ્ત ભુવો લઈને.
આવશે આવશે, લે ભૂવો તો આવી છે ને.
સસ્ત્ર ને ખાલી બોલવાના જ પેલા છે.
અમે કલાક ના આવે મોશો મારી.
પણ મને ખબર નહીં પડતી તો એમાં તો તમે બધાને આગેવાનને બોલાયા, બે ભાઈને બોલાયા,
આભાર અમે આવીને બેઠા છીએ કોઈને પોણી પાઈ નહીં એમાં તો.
એટલે પોણી જ લાવો,
પોણી કોઈ પાયું નહીં.
અરે આવું સત્ર તમારું ખાતું યાર.
લેતા આવજો, આપણે પોણી
પાણી મંગાવો.
અલે આ તો આજે ચા તો નહીં ભાવી
બહેણી ભરેલી પડી છે માટલા.
તારો પોણી તો પાવો
તાર ભુવાજી આવે તો આપણે બધા અંગાત મિલીએ.
અરે બીડી બીડી લાવ.
બીડી બીડી બધું પડ્યું પણ પેલી બાજુ મિલ્યું પસંદ આવી ભુવાજી આવે ફૂંટા નહીં તો આપણે બીડીઓ લાયા.
લાવ તો ઠંડા પડે ખેંચી પડે પડે.
આજે અમારી મશ્કરીઓ કરી તમે તો યાર.
આગળ
અમે તો કોઈ મશ્કરીઓ કરતા નથી, બીડી પીવો તો હતા.
આજે હોય ને એટલી બે મશ્કરીઓ ના કરો, ગમે તેવા તમારે ભાઈ.
વાત સાચી છે જોરે, તમારા ભાઈ થાય પણ તમારે કેવું પડે ને તમારા ભાઈને કે આટલી સગવડ રાખી.
પણ એ તો છે જ ના.
આ જોરે ને આના શોખીન પા બીડીઓ પીવા હું.
એ વાત સાચી છે.
આ આપણો ભુવા પણ પડી એટલે જોવી પાડી વિડીયો.
ના ના, વાત સાચી, તમે કાયમથી ફરવા વાળા ખરા ને ભાઈ.
મહેશજી બે જણા બહુ ભુવા પણ કરે પા.
હાલો, પાણી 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 પીવો.
હા લાવો.
મહેશજી બેન બહુ ભુવા પણ કરે પા.
ને આ ગણ ભુવાજી ની જાતા હોય એટલે એમ કેવું પડે ને થોડું.
ના ના, કેવું પડે, વાત સાચી.
આપણે તો કોક દાડો હોય તો બાર મહિને, પણ એ તો ડેલી દાતા કે આ વસ્તુ જોવશે, ઓમ જોવશે, વધારો એક કિલો આપણે લાવી દઈએ.
ના ના, વાત સાચી છે. હા, એમને તો એમને તો અનુભવ વધારે હોય. વાત સાચી.
અલા એવી તો એમ કે તમને ખબર પડવી જો.
તો તમે ઘરના ભૂવો છો, કોક જુઓ ખબર પડે.
એ તો હવે આજે મને તમને કહું, બધું થઈ જ સારો હોય ને, પણ પેલી ફેર પછી બધું કર્યું ને એમ પૈસા થોડું હાથે જમ વહ્યા હતા પાછળ, ખોટું ના લાગે.
હા હા. હમ.
અમારા જોરે ના કોઈ ગણતું નહીં એટલે.
અલ્યા ભુવો છું પણ ગણતા જ નહીં, ઘરના ને ગણતા. બાર બાર તો પાવો આપડા
ઘરના છો, મારી વાત હું ઘરના છો તો પહેલા છોકરાને સારું થાય એવું કોક કરો કે
છે તો પણ પૈસા નહીં ઇવન કરવું પડે. હું તો પેલા લઈને આવ્યો તો મહેશજી ની યાર.
તે પેલાને પૈસા તમને આપ્યા હતા મહેશ ભુવનજી.
તો પછી અમારે ભુવો ભુવો પાછી થોડી આબરૂ તો હોય કઈ યાર.
વાત સાચી, પણ પૈસા હું રૂબરૂ આલ્યા ને તમને.
રૂબરૂ પણ તમે તો સો રૂપિયા મને તો આલી હતી. કોકનું પાણી વાળવા ગયો ને તો અઢીસો રૂપિયા આ લોકો.
હા, હળો ફોન આપો તો વાટ જોઈને બેસી હળો નવા ભુવન.
તમે મહેશજી તમે બહાર રૂપિયો આપી શરમ આપી જુઓ.
પેલા ઘણા છે ને કલાકના છેલ્લા હોય તાણ.
તમારે પણ આજે એવું ના કરે. હા કે એવું તો ના કરે.
અલ્યા પૈસા ગમે એવો તો એ
અને વધારે એવું ના કરતા.
આ બાજુ હળો ભુવાજી
પેલો ભોવો નવો આવો, આ તો મહેશજી એમ બે તો ઘરના હતા, આ તો ભો બહાર નો આવો.
જોડે એવું નહીં, પણ તમારો પૈસા સમજો થોડું.
હવે સતરાય
અમે જે પણ અમે રોજ બહાર ફરતા હોય એટલે અમને
હા બોલો.
આ તને ગોડાય કરો
ખબર હોય.
કઈ ના, લગભગ અઠવાડિયાથી ગોડાયા કરે.
એવું હોય.
તો અમને તો આજ કીધું લે આજે
તો તમારે કેવું પડે ને તતરે છે મને.
પણ આજ વધારે કરવા મળે ને, પેલો થોડો થોડો કરતો હતો. હવે એસું બાબુ કરવા પડે, હું બોલી આવું ભાઈ એમ તાણે.
આજ આજ કીધું અમને તો.
ના ના, વાત સાચી, બોલાવવા પડે ને ભૈયાને.
પણ થોડું થોડું કરતું હોય ને તો કેવું પડે. હોય તો અમુક ઘરનો
હા ભૈયા,
એટલે આપણા મનમાં કેવું આસ્તે આસ્તે એક વખત ફેર પડે ને ભુવાજી આવે
ના ના, સતરે તમારે જોણ કરવી પડે,
જોણ કરવી પડે કે ના કરવી પડે આજે?
ભૈયાને જોણ કરવી પડે.
તાન આ તો શું કે અમે તો અમે તો ગણતા નહીં પા.
એટલે ભુવાજી આવી ગયા ને એટલે હું રાગે રાગે કમ્પ્લીટ થાય. ના ના, ઘણી નાના બોલાવા આવ્યો
ખોટા એટલે ખોટા.
સાચી વાત છે.
પેલો અમે જોરેન બે જણા જ્યાં તો હતા પેલદાર બરાબર, પણ એ કોઈ હરખાઈ આવી નહીં.
હા હા,
તે કે પાછું હતું ને એવું ને એવું થઈ ગયું છે છોકરા.
ત્યાં પણ મને ના બોલાવાય.
પણ તમને દિલો જે ખોળે ખોળે થાચા, પણ તમે જતા રહ્યા હતા બહાર. હવે તમને બહાર તો ચો ગોતવા આવીએ અમે? હવે તમે ચો છો ને ચો નહીં અમે શું ખબર?
હવે હવે પેલા ફોન આવ્યો તો તમારે હું તો પેલો જોવા ગયો હતો, એક જણાનો હતો ને બહુ ખતરનાક હતો, એને જોવા ગયો હતો.
તે એ કમ્પ્લીટ કરી તમે
એ તો કમ્પ્લીટ પાકો પાય કરી નાખ્યું.
તો તો બહુ સારું કે હોય કમ્પ્લીટ કરવાનું છે આપડે આજ.
તો તમે આયા હતા, હવે તમારી આબરૂ છે, આ બીજી તો હું.
અમારી આબરૂ નહીં કાઢવાની, આજ આબરૂ હાચવવાની છે તમારે.
કે આ તા મહીજીની પણ કોઈ હમું કરીને જ્યાં નહીં.
પણ આજ આબરૂ હાચવવાની છે તમારે.
એ તો આજ તો હું નહીં હલે તો બધું થઈ જાય.
પછી તમે છો ને એટલે મને એમ લાગે છે કે આજ કમ્પ્લીટ કોમકાજ થઈ જાય આપણું.
આજ ફાઇનલ કરી નાખશે કોમ બમ, એનો હાજર બમ કરી નાખશે.
ભાઈ હજાર બમત કરી નાખો, કદી જિંદગીમાં નોમ ના લેવું.
ના ના હાજર બમ જ કરી દેવું. હા
પણ આપણે બે જણા હેડી હેડી થાચી રહેશે, કોઈક ગાડી બાડી લાવો કે.
એ તો ગાડી બાડી તો આવશે, આપણી માલ આવશે.
પણ હું શું કઉ છું કે પેલદાર તો અમે પાંચ હજાર નો તોડ કર્યો હતો, બરાબર?
હા હા
એમાં પાંચ હજાર તોડ કર્યો, એમાં અમને આલ્યા કેટલા?
હા
જોરાઈને જોરાઈને આલ્યા સો રૂપિયા અને મને આલ્યા બહી રૂપિયા, એમ કરીને આખા ત્રણસો રૂપિયા જ આલ્યા છે.
હમ એ તો તને ત્યાંમાં તમારો જીવ નહીં ગયો છે ને, એટલા પેલો એ જન જો ને એમને એમ જ રહ્યો છે ને, તમે કશું કર્યું નહીં હોય એવું જ કરી દીધું ને.
તે આમાં તાન રહી ગયો છે.
હા એવું ને એવું ના કરાય કોકના, તમારે આ તો આપણા ભવાની આબરૂ જાય.
પણ તમે એક કામ કરજો, હું ઓનો તોડ એલાર ઊંચો કરજો, આપણને કોક પોત પછી મળે એવું.
તો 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 હું જબર કરું, તમે ખાલી જુઓ ને ખાલી એકવાર.
હા તોડ કરજો, બીજું કોઈ નહીં, કેમ કે પેલદાર કોઈ આલ્યું નહીં અમન.
તમારે ખાલી વેન ના વધારવા જ જવાનો હોય તો બીજું બધું હું કર્યો.
હા હવે વધાવો જ જોવો છે આપડે તો.
હા તમારે ખાલી એ જ જોઈ જવાનું, હું બીજું કરી જાઉં.
હો હા
જોરે ભુવાજી કેટલા રહ્યા હતા?
બોલો ને આગેવાન.
હવે નવા ભુવા કોક આબાર હતા.
તો ભુવા આવી હવે મેં લઈને આવી જ છે.
આવતા રે.
હા
અરે આવો ભુવાજી, આવો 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 મહીજી.
હા,
આવો આવો મહેશજી,
આવો રા ભુવાજી,
આવો છે.
અરે સંતરાય, અરે સંતરાય, તે ઉભા તો આમાં આવો.
આવો મહીજી, આવો આવો રમઈજી, બોલો.
તમે આ બાજુ ઉતારો, ભુવાજી
હા, ભુવાજીની બે આવા દો.
હા ભુવાજી દેવડો
ઉતારો.
શિવબા તમે આમાં કાં હતા, અમે બધા જોડે જોડે બેઠા.
બે ભાઈ
હા ભાઈ, હા બજાઓ.
સારું
મહેશજી, આ બાજુ ઉતારો.
રીજુ તો રાજપાટ ન ખીજું તો ખેદન મેદન કરી નાખું.
બોલો મહીજી, સારું ને?
હવ શાંતિ શાંતિ આપડે તો.
શાંતિ?
શું ચાલે છે મહેશજી? શાંતિ?
હવ શાંતિ.
દ્વારકા ભુવાજી સારા લાયા.
જાણકાર તે પૂરો કમ્પ્લીટ જાણકાર છે, તમારે જે છે નકવું છે.
આ માળા બહુ મોટી છે. ભુવાજી કરે માળા બહુ મોટી છે.
ભુવાજી નહીં છે કરવા
એવું લાગે મને સારું.
મહેશજી, નામ હું રાખ્યું ભુવાજીનું?
ભુવાજી નું નામ તો દિલીપજી છે.
એવું હે, સારું નામ.
વધારે નહીં બોલતા અને હું હાલમાં કેમ જતો રહ્યો હો ભાઈ.
ના વધારે નહીં બોલવા દઈએ તો બહુ.
હું ચર્ચા કરી મહેશજી.
ચર્ચા કોઈ અમારી વાત હતી આ તો.
ભવાની વાત
પોણી પોણી સત્રે ભાવ ભુવાજી.
એક કામ કરો હવે સપરે,
હા
જો મહિલા તો
પણ જો માળા તો જોવો, ભુવા કહે છે માળા મોટી છે.
શું બોલ બોલ કરી છે
કોઈ નહીં દિલીપજી, આ તો એમ
એ તો અમારા આજીવનની વાત.
એક કામ કરો મહેશજી, લાવો પાણી લાવો.
એ જોડે
ભુવાજી, બાજુ પાણી પાવો.
એમના ડોન કોઈ નાખો હલો ભાઈ આપડે ના જાય.
ભુવાજી બારો, તમે મહેમાન કેવો મારા, પાણી
ખતરનાક લાગે હો.
બહુ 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 ડેન્જર છે પાવ ભુવો.
પાણી પીવો.
બધું દેખાય છે બધું.
આપો
હાલો
ના, પોણી પોણી પીવો.
પીવો ભુવાજી.
ઓછો પીજો હો.
અમે આપણ બફાન તો તો લાગતું નહીં.
હા જોરે શું હા તો જો આ નવો ભુવો મને તો ખબર પડતી નહીં.
અમે ફણતી રહી
અમે તો જ્યાં જોઈએ ઘણા અપમાન ચાલુ હોય અમારે.
એવું છે?
હા, ઘણા અપમાન આવે ભાઈ બોકા મારી.
અરે લાયો તો ફોટો મેં લાવ્યો તો પણ તમે હજી
એટલે અરે નીલુ વાત કોમ હોય ગયો અમાર આ ભુવન દોત નહીં થયું એ કેમ આવું બોલે?
બધુંય છે તો બોલવાનું ઇવન છે દેવું.
તમે બધી વાતો ના કરો, દર્જન તમે દોઢ નાખ્યો ભુવાજી માહિતી જલ્દી આપડે ભાઈ વેળા જાય
કાઢો લ્યો તાને, આ વેણ જોઈ લ્યો
જો જોરે હેડો ઘરના ભુવો છો જો.
સ હા
છે ને?
તો આઈ જાય.
કમ્પ્લીટ જ હોય.
જોડે આમ વ્યવસ્થિત જોજો પાછા.
હા હું જોઈ ને ઘરના ભુવા છો, આ તો બહારથી ભુવા આવ્યા ભારે અંધરાય છે.
એ તો ખબર હે આપણા ભાઈ આપણે ભુવા અહીંયા પા
ઓહો, એટલે શું આપણે જોઈજો બહારથી ભુવા આવે છે.
એ હમું કરી આવું તો ગુણો હતો.
એ તો ઘરના ભુવા ના માને પા ઘરના તો આ તો પરપારા ભુવા બોલાવાતા એટલે
હા, હમું કરી હે તો કોને થાય છે દુઃખ?
હવે છોકરા
આ રા સત્રની
હા, છોકરો જો તમારો અહીં બોલે છે.
છોકરો ઓળી પૂર્યો.
આ તો ઊંઝો હા ભુવાજી.
હમ, જો હે
મન તો ભુવા જ્યાં બે થાપે છે.
તે તમને ખબર છે હવે શું છે એમાં બધી પગ મિલતા પેલ તરત અમારે ખાવા પાણી ગઈ કે શું છે એના છોકરામાં.
તે દાડે જોરાઈ નતો કેતો કે જોરાઈ જોઈને જાજો નકર ગોઠશે નહીં.
એટલે
એવું જેવું નહીં, એવું જેવું નહીં પાવો, ખતરનાક છે પાવો.
મને તો બે મારી ગયા હતા બીજી કોણના પટોની
તે કામ કરો ભુવાજી, હવે તમે નાખજો ધોળો નાખજો નાખજો હવે છોકરો વડે મૂકજો.
લે આવ્યા.
જોજો જોરે.
સર સર
સ
હા ને
હા સર સર
ભુવો તો સારો જાણકાર લાગે.
આ જોડકાર છે લાલ હું પૂછું છું ભુવાજી રેડી કરવાનું કહું છું વારું.
દોઢ બોટ લેવાય હું તો એને ના માનું પા.
ના ના વાત સાચી છે, દોઢ તો આલ્યો પણ આપણે પૂછીએ.
આપણે પા એમ તો પા ભુવો એ થતી ના માને પા.
ના ના વાત સાચી છે. મહેશજી ભુવાજી કયો ને આજ રેડી બેડી થવા દે.
જોઈએ રે હવે તો
આજે રેડી તો કરાવશું પણ પહેલાના જેવું ના કરતા હો.
તું કોઈ તું શું પેલતા કોઈ પણ ગરીબ છે તને તો તમારે સમજવું પડે થોડું.
ઓછું તો પડે જ નહીં. ગરીબ તો હતો પણ સમજી તો અલાવવું તું તમારે.
પણ તમારે જે નિવેદના તો આલા હતા કેટલા જોતા તાર ભાઈ.
પણ તમે તો એકને સો રૂપિયા આલે ને એકને બહે રૂપિયા આલે.
તો ભાઈ જોરે તાર રેડી કરતા હતા, એમને રેડી પ્રમાણે પૈસા આલ્યા હતા.
આ ઈમન ઈમન મેં જ્યાં દાણા દીધા રે પા.
બહે રૂપિયામાં તો તારે મજૂરી આવતું નહીં.
હાર વળો ભુવાજી નાખશું, તમે ભુવાજી કયો વ્યવસ્થિત રેડી બેડી કરી.
પતી ગયું તમારું.
હવે મારે પતિજી ભુવાજી જોજો તું.
ખમા
માં
પાછો છે હા બહુ.
બહુ કાઠું છે ને.
હા
હા
ખોખું કરવાના ભુવાજી. અપ્પુ
એટલે જોરે શીખર આ તો કોઈ કહેતા જ નહીં, હું કરે છે ખાલી
આવડે નહીં આવડતું એને ખબર પડે કે નહીં પડે.
ના ના કરશી આગળ થોડી શાંતિ રાખો.
એવું છે.
ભુવાજી જોમેલા અહીંયા દિલુથી.
વાત સાચી છે.
તમે
બહુ થાય છે ભુવા.
ભુવાજી તો રેડીમાં લાયા બધું.
ના ના ભાઈ, કોઈ મસ્કરી ના કરતા હો.
આજે મસ્કરીઓ ના કરતા હો.
ના, મસ્કરી નહીં કરતા અમે તો તમારા ભુવાજીને જોઈએ છે.
ભાઈઓ ભણોના જોરઈના ભાઈના દુઃખ છે બહુ.
ખરું ખરું.
તમે બધા હતા પણ કોઈ કરી ન ગયા નહીં ભાઈ.
ભલે ભલે બુઆ.
હેડો તાર હું ખેતરમાં ઓટો મારીને આવું, મગફળી મગફળી.
હા, બતાવો.
હા
અને ફૂલમૂડ આયા જોજો મારા ખેતરમાં.
હા, હેડો ઓટો મારીને આવું.
ભૂલ તો નહીં આવતો ભાઈ.
બાપુ
ના, ભુવાજી તો જેવું આપણી ભૂલ એવી રેડી કરે.
ભુવાજી પહોંચેલા લાગે.
બહુ બહુ
અંતર્યામી જ નહીં.
એવું જ લાગે મને લાગે.
રેગડી આજે મને કેવું છે, રેગડી નહીં ગમતી.
એનું આપણે આપણે પેલા ગયા તા ખબર?
એવા નવા જોઈએ એટલે ફાટી જાય.
હા હા, જ્યાં તા ને.
આપણે પેલા કઈ ગયા તા ને એ ખાલી છે ખાલી કેવું મરદા જેવું મરદું હતું પણ એને હું નતું કઈ નાખ્યું.
હોવા હોવા. તું કન્યા છે તું.
ચોકન મહેશજી
તારા શું
આ એક જોવા જ્યાં તા ત્યાં આખો મરદો પડ્યો તો આમ તરત આમ જોતા પેલા તો ઊભું થઈ ગયું.
એવું એમ પૂછવા છે. હા, એક કામ કરો, અમારા સિદ્ધુભાઈ રેડી કરે, ભુવો તો નહીં પણ રેડી કરી, એમને રેડી કરાવી ભુવાજી
તમારી રેડી મને ભુવાજી ઓળખી જતી.
અમે એ રેણે અહીંયા ના બેહાડવાની હોય, આ અમે ત્યાં બેઠા કરાવો છે.
કરો સિદ્ધુભાઈ થવા દો.
સીધુભાઈ, આપણે રેડી કરો. હા સીધુભાઈ, આપણે રેડી તાન.
એ સતરઈના ઘેર બાપના ભાઈ બળજો
અમ્મા અમ્મા, હવે રેડી જોવાની કેવું આજે?
હા, આવી જુઓ
આ ભુવા છે શું બોલતો ખબર જ નહીં પડતી.
મહેશભાઈ હારું બોલું છું
ભુવાજીનો જે અવાજ કાપી દે.
માં
બાપુ.
અમ્મા અમ્મા,
કેવી હે યાદી?
પટી ગયું
હાજી કરવાની બાકી.
બોલો ના.
આ સતરઈના ઘેર વખો લ્યા વખાનો
હે ને આગેવાન રેડી
હા, ખરા ખરા ખરા.
રેડી
જબરદસ્ત.
લીલોજી વભળજો આજ મારે કેવો છે.
રેડી જબર આવડે છે.
રેણે તો કાને છે ને
મારા સતરાઈના છોકરાના વખો વેટાઈ ગયો છે ભાઈ.
ભલે ભલે.
ભલે ભલે માં.
આજ મારા લીલોતરીના આવું કેવું વગાડજે બાવળિયા બાપુ.
એકલો નહીં માં
બે આપણું બહુ ભૂલીને આવ્યો.
એકલો ભોવા ભૂલી નહીં ગયા.
જી, આ ભુવા નવા ના ફોન કરો, થોડા બોલાવો એટલે અમને ખબર પડે કે
હા.
થોડા જણાવો, જોવું છે મારે.
દુઃખ છે. તો તમે લઈને આવ્યા છો, થોડું તો કયો.
આ તો અમે
ધૂણવાનું કોઈ હાટું નહીં, ખાલી પાટમાં દોણા નાખો તરત.
ના, અમારે થોડો દર્શન છે.
ના ના તમે
મારી ફોન
બહુ આપવું પડશે.
બસ આ બંધ તમે નાખજો, દોઢ નાખજો તમે.
આ દોઢ.
જોજો હો તો ભાઈ.
હાલ તમારા છોકરાને જો હમણાં હાલ હમણાં
સ સ દોઢ.
સર.
બોલતો નહીં પણ હાલ બોધા કરાવો તમારા છોકરાને જો ખાલી એ આ ગયા.
સર સર સર
હા ને એ વધાવો.
સર ભુવા.
સ.
હા.